તો હાલો મિત્રો, એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. તો જો અમે પાછા ચાર પાંચ દિવસથી પાછા દરિયામાં આવ્યા, દોર ઉપર બાંધી હતી, એક દોર છોડી. જો હવે બીજી દોર છોડવા જઈએ. જો આમ બહુ આઘા કાગુ છે, દેખાતા હોય ને તો દેખાતા નથી, આ દેખાય પછી તમને બતાવું કે જો આ એક દોર છૂટી છે. હવે એક દોરમાં કેવો માલ આવ્યો એ આજ બતાવું. જો જો આ એક દોરમાં એટલો માલ આવ્યો, જો આ કાગળમાં રાખ્યો, જો એટલો માલ આવ્યો, ફાંકી દઈએ આપણે. હવે જયદીપભાઈ જો મોરામ બે એક દોર છૂટી ગઈ અહીંયા. જો આ એની પૂંછડી છે, એટલે દોર ફાટી બાટી હોય તો દોર કઈ જાય નહીં. જો આ બે વાઈ લાઈન અંદર મૂકી દીધા. તો આમાં એક નાનો એવો ગુમલો રહી ગયો. જો એક અહીંયા મોરામાં એક બગી પડી. જો મિત્રો સામે દેખાતી હોય બીજી દોર, તો જો બીજી દોરની બાજુમાં ફુગો આવી ગયા ને કાક દેખાતું હોય તો આ બાજુમાં આવે પછી બતાવું. જો બાજુમાં તો આવવા માંડ્યો. જો મિત્રો બાજુમાં પૂગી ગયા કાગની,
ફાંકી ચડાવેલો.
તો કાગુ બાગુ સડાવી લઈ. હવે બીજી દોર છોડીને પછી તમને બતાવું કે બીજી દોરમાં કેટલો માલ આવ્યો, પછી આપણે પાછા વિડીયો કન્ટિન્યુ કરીએ. મિત્રો બીજી દોર છૂટી ગઈ. જો આ બીજો ઝાલો બદલી ગયો, ઓલો લીલો હતો આ સફેદ થઈ ગયો. જો આ બીજી પૂંછડી ને જો અહીંયા બે કાગ આવી ગયા. જો જયદીપભાઈ કાગ હેખું કરે. તો આ છે સલિંગુ, એ વેચે દોર લેવાની હોય. જો અહીંયા બગી બે હલવાની છે, આપણે કાઢી લઈએ, નાખી દઈએ. જો આ એટલો માલ આવ્યો, વાવડો જરીક વધી ગયો તો આમથી આમ દળ્યા. જો આટલો માલ આવ્યો બીજો પાછો બેસે છે. તો જો એમ એમાં એક આ મોટો ટુરો આવ્યો, પછી આ એક પાપલેટ આવ્યું, જો નાનું એવું એ કાંક છે. અહીંયા જો એક નાનો એવો લેમટો આવ્યો, જો કેમ તારે નાના નાના ઝીંગા છે. આ એક જો મોટો સિલ્વર તુરો આવ્યો, તો દુખ દુખ કરે. તો આવું કાંક આવ્યું. હવે એક હવે અમારી એક દોર બાકી છે, તો આ એક દોર છૂટી જાય એટલે જાવું પછી અમે બંદરમાં. જો અહીંયા એક બગી પહેરીશ, પછી ગુમલા પહેર્યા બે ત્રણ જયદીપભાઈને.
આ આ પાટો છે
જો આ પાટો છે, જો એ બહુ ડેન્જર આવે, એના દાંત બહુ ડેન્જર આવે.
જોવાના દાતું
જો જો કૂતી હોતી જો
અહીંયા નીકળી જાય તો આ
તો હવે અમારી એક દોર બાકી છે, હવે એક દોર છૂટી જાય એટલે જાવું બંદરમાં ધક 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 કરતા કરતા. તો એક દોરનો કાગ આવી બતાવવું, પછી એ દોર છોડીને પછી એમાં હું હું મેચ લાવ્યા એ તમને કન્ટિન્યુ બતાવવા કે કેવા કેવા મેચ લાવ્યા અને હું મેચ લાવ્યા ને કેટલો માલ થયો એ. તો આવો કાંક જો આ દરિયાનો લુક છે. તબ તક અમે બીજી દોર છોડીએ ને ત્યાં સુધી તમે સિનેમેટિક ચેક કરો મિત્રો. મિત્રો ત્રીજી દોર છોડવા આવી ગયા. જો એક અહીંયા કાક છે, એક અહીંયા કાક છે, કેટલું બહાર ફાટ્યું જો, આમાં તમને જરી જરી જ દેખાતું હોય. તો મિત્રો હવે આ દોર છોડીને પછી તમને બતાવીએ કેવો કેવો માલ આવ્યો છે. તો આ દોર છોડી લઈએ, પછી આપણે વિડીયો પાછો કન્ટિન્યુ કરીએ. તો જો મિત્રો ત્રણેય દોર છૂટી ગઈ. જો કેટલો મોટો ઢગલો થઈ ગયો, આતરીને હારે થઈ ગયો. તો જો આ મિત્રો એટલો માલ આવ્યો ત્રણ દોરનો. જો આ ત્રણ દોરનો માલ છે, એમાં એક અમને લાલો આવ્યો. જો આને લાલો કહેવાય. જો જો મગરા જેવો લાલો આવે. જો કેવો છે, મોઢું કેમ છે? તો જો આવો કાંક લાલો હોય. તો પાછો તમને બતાવી દઉં ફરી વારથી. જો આ એનું મોઢું છે, જો એનું મોઢું કેમ છે એને આપણે ફગવી દઈએ. જો આ છે પાપલેટ, આ તો ખબર હોય. એ જો આ નાનો એવો લાલ્યો છે, આ બહુ કવડી જાય. જોઈને આખું ચમકાય કેમ, આખું કેમ ચમકાય લાલાની? હા, કેવો માછલું છે પેલા આમાં કાંટા બહુ આવે. જો આ એક ધુમો છે, ધુમલો. જો આ કૂદ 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 બોલે, જો અવાજ આવતો હોય તો આ મશીન નો અવાજ આવે તે નહીં આવે, નકા બોલે. આ જો દોરી આવો કાંક માલ આવ્યો છે અમને થોડો ઘણો ત્રણ દોરનો. તો જો આ જરીક મોજો છે, જો જો આ થઈ ગયા વાયલા ચાર, બે બે અહીંયા ને બે અહીંયા ને બે અંદર, એટલે ચાર વાયલા ત્રણ દોરના, તો છ વાયલા ક્યાં. તો જો આવો કાંક દરિયાનો નજારો છે. તો વાવટા કેમ છે તારે? હા, તો કારો આવે છે આમ, સૂર્ય દાદા હામાં છે તી. તો સુરેશ દાદા માથે ચડી ગયા. વાગવામાં તો અગિયાર સાડા અગિયાર જેવું થયું હોય કે બાર વાગ્યા હોય, ખાસ ખબર નહીં. જો આવો દરિયાનો નજારો છે કાંક. તો મિત્રો, આપને વિડીયો ગમતો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, તો તમને નવા નવા વિડીયો જોવા મળે મેસલાના. અને જો આમ એક વાણ જાય, આ બાજુમાં વાણ આવે તો તમને બતાવો કે કેવું મોટું વાણ છે. આમ બધા કલા ઉડે ફરતા ફરતા. તો આમથી તમને બતાવી દઉં.